હવે ના મને કહેતો ગાડી ન ઊભી રાખી.
એક નંબર હો.
તમે એક કરવાની. હવે આવી ગયા તમે ત્રણ.
હવે તો હું આવી મારા બેનના લગ્નમાં સીધો.
બસ રોહિત ને
અને ખાસ તો તમને બધાને એક વાત કરવી હતી કે અમે બધા કેવી રીતે ભેગા થયા હતા એમ. હું આ ભાઈને ન ઓળખતો, પ્રદીપને ન ઓળખતો, પથુને ન ઓળખતો. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો કાલે આપણે થઈ ગયા છો બનાસકાંઠામાં એન્ટ્રી મારી દીધી છે. અમે ગીળા જવાનું છે આપણે હનુમાન દાદાના દર્શન કરવા. પછી અહીંયાથી ફટાફટ નીકળી જવું. તો અત્યારના આજના કોન્સર્ટને હારે લેતા જઈ. બધા રેડી થાય છે જો છોકરા.
મને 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 આ નવા બૂટ લાય,
એક વાત નોટિસ કરી,
હમ
નવા બૂટ.
એક વાત નોટિસ કરી કે પાંચ બગલા વચ્ચે એક છઠ્ઠો કાગડો છે.
હમ
જો ધોળા બગલા છે બધાની, એક કાગડો કાળો છે.
તો ભાઈ છે ને હવે અહીંયા બધાને ગીરા ફેરવી વાળું અને મેં નવા બૂટ લાવ્યા છે, તમે બધા કોંગ્રેચ્યુલેશન કરી નાખો.
વિક્રમ બજરંગી.
રમ બજરંગી કુમ
વાહ ભાઈ વાહ, અમે જાય છીએ અત્યારે હનુમાન દાદાના દર્શન કરવા.
તો ફેમિલી અમે આવી ગયા હતા અહીંયા આપણા સ્પોન્સરની આપણે એગ્રો સેન્ટરે. તો અને હે ને હવે જેકી બોન નાખી રહ્યા છે વની બેનને જેલ તેલ.
એગ્રો સેન્ટર નથી અલા ભાઈ, આને એગ્રો સેન્ટર ન કહેવાય, આને મેડિકલ કહેવાય. મોણાહાની ને ઢોરાહાની.
એવું એવું હોય તમારે એવું કે અહીંયા?
બ્યુટી પાર્લર આ તો બ્યુટી પાર્લર, આ તો તૈયાર થાય અહીંયા.
આ તો બ્યુટી પાર્લર છે. જો હવે પ્રદીપ બોનને નાખશે તેલ.
એ ના, આ દુસ્તો હોય.
<laughs>
દોઢ કલાક વાટ જોઈ છે, પછી જો ઝપટ બોલે છે ભાઈ.
ખુલતો નથી.
ઓલો ફટાફટ ભૂખ લાગી છે ભાઈ, નાસ્તો કરી લઈ સવારનો. બધા બેસી ગયા છે એમ.
થેલીનું નાડું નહીં ખુલતું ભાઈ.
બોલો
ખોલી ગયું.
का होती इसमें?
इसमें ये कटी होती.
कढ़ी बहुत ज्यादा लेके आ, आ जाती है, सब लोग नहीं खा पाती. ફેમિલી તો અત્યારે પૂગી જશે ગેળા. અને ભાઈ અહીં છે ને બહુ અલગ જ છે ઇતિહાસ હનુમાન દાદાનો. તો પહેલા છે ને દર્શન કરી લઈએ. હનુમાન દાદાના દર્શન કરી લીધા ને ભાઈ અહીંયા છે ને એક અલગ જ આખો ઇતિહાસ છે. અને આ જે પાછળ જે પહાડ દેખાય ને અહીંયા શ્રીફળ વધારવાનું ન હોય, મતલબ અહીંયા જે શ્રીફળ હોય ને એ સીધું અહીંયા પહાડ ઉપર જ નાખવાનું. અને શ્રીફળ જેટલા છે ને તો કે કે ભાઈ શું કહેવાય, આ ભાઈને એનું ખબર છે. ઈચ્છા આનો ઇતિહાસ કહો તમે મને.
અહીંયા આગળ કેવું છે કે ગમે એટલા શ્રીફળ ભેગા થાય ને એક શ્રીફળ સડતું નથી અને કરોડોની સંખ્યામાં અહીંયા આગળ શ્રીફળ હોય છે.
ફેમિલી આ જેટલો ડુંગરો છે ને ભાઈ શ્રીફળનો બહુ મોટો છે. મેં કેવું ને આમ મંદિર આમ ઓલી સાઈડ છે, આખું ફરીને આવ્યા ને હજી આમ જાય છે. જો બહુ બધા શ્રીફળ છે, જોવો તો ખરા તમે. હા, અને આ છે ને બહુ મોટું ઓલું છે અને મંદિર ઓલે બાજુ છે. અમે આખું આમ ફરીને આવ્યા એટલે કેટલા શ્રીફળ છે એ તો જુઓ. હાલો મળ્યા પછી આવો એ બાજુ ક્યારેક.
Thank you, thank you, thank you for visiting in my Tharad Banaskantha.
વાહ વાહ, કાંઈ વાંધો નહીં.
બીજું
હાલો હવે ધીમે ધીમે અમે નીકળી, મોડું થઈ જાય.
ચલો ચલો ચલો.
ફેમિલી તો અમારી ગાડી હવે રવાના થઈ ગઈ છે ઘર બાજુ ને ભાઈ રસ્તામાંથી છે ને આને મસુંબી ખાવી હતી ભાઈને, મસુંબી લીધી છે. બાકી આ ભાઈ ધોવે છે. હું આપો ને ભાઈ એક એપલ. વાહ, એપલ લીધા છે તો આવું ખાતા જઈ અને સાંજે માઈને પૂછશું. તો ધીમે ધીમે જાય છે ભાઈ.
તારે ખવડાવવાનું કે નહીં ખવડાવવાનું?
હા, એ એક આગળ આવે છે ડ્રાઇવિંગ સાઈડ.
અરે મારે તો તમને ખવડાવવું જ છે બાપલિયા, અહીં રાખો, એને એનો રોડ વસળ રાખો ને ખાવ તમે. હાલે
કગળી કગળીને ભાઈ ભૂખા છે તારે માઇન માઇન ગાડી ઊભી રાખી આવડે અને ભૂખ લાગી છે તો ભાઈ તમને ખબર હશે તીખારી વધારે હોય ને દાળ ભાત ખાવાના હોય તો જરીક બપોરા કરી લઈએ.
હવે ના મને કહેતો ગાડી ન ઊભી રાખી.
વાહ ભાઈ વાહ, એક નંબર હો.
તમે એક કરો ને પછી મારે શું કરવું?
કાંઈ નહીં, ગેસ પુરાવા આવ્યા છે ભાઈ, ગેસ પુરાવીને પાછા ધીમે ધીમે હાલતા થઈ જાય. ચાલો ભાઈ સ્ટેશન આવી ગયું છે અમારું નહીં, આવડા લોકોનું.
આવજો, અને બીજી વખત આમ દેખાતા નહીં,
મારી બેન જાય છે.
ભૂલથી નહીં.
બોલથી નહીં. તે ગળે આવી ગયા તમે, ત્રણ દિન ત્રણ દિન ગળે આવી ગયા યાર તમારાથી.
હવે તો હું આવે મારા બેનના લગ્નમાં સીધો. ચાલ
જાવ તો લંબા આવજે, જાવ તો લંબા આવજે. ભલે
મારા બેનના લગ્નમાં
ઓમમાં નહીં આવે, તોડાવા દેવી. હા, ક્યાંય ન પોહાય. આ બધા કણે થયું ને અહીંયા તોડી નાખો તમે.
હાલે હાલે ભાઈ
હા માં ડોલિંગ હાલ તારે આવું તારે બસ રોહિત નહીં, કાલ પાછો દાવાનો આવી તો તને કાલ પાછો દાવા.
જાની ભાઈ. હાલો બોલો ભાઈ, યાદ કરજો.
અહીંયા ભાઈ નદી આવશે તો
મળ્યા, ભૂલ ચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો ને વધારે ખોટું લાગ્યું હોય તો ઘેરે જઈને આખો રોટલો ખાઈ લેજો.
બસ શાંતિ હો. આવજો ફરતી બીજી વાર. નહીં નહીં.
હાલો
જવા દો કે
નીકળો. હાલો, હજી અમારા અહીંથી એક કલાકનો રસ્તો છે. આવડાને છે ને ભાઈ ઘર સુધી તો ડિસેમ્બર મળી ગયું છે, તે બે જાય છે ડિસેમ્બર બોલેરામાં બેસી ગયા છે. જો જાય પાર્ટી ને આપણે
આપણે હવે
ઘેરે.
ઘેરે ચાલો.
ભાઈ ઘરે પૂગી જશે વનરાજભાઈ ને. મારા ઘરે તો હજી હું ક્યારે પૂગ્યાનું કઈ નક્કી નથી, પણ ઘરનું ખાવાનું મળી જાય ને એટલે મજા આવે ભાઈ. સેવ ટમેટાનું શાક છે ને રોટલી. થોડુંક મોડું થઈ ગયું હતું રોટલાનું કહેવાનું, કેમ કે ફોન કર્યો ને ત્યાં જમવાનું બની ગયું હતું, નકર રોટલાનું કેવડાવી દે તમે.
કાલ વાત.
કાલનું કાલ જોવો. હવે આજ છે ને ભાઈ જમી લઈ, ભૂખ લાગી છે, કેમ કે ઘરનું ખાવાની મજા અલગ જ હોય. ધાબા ઉપર કેમ કે આજ છે ને ધાબા ઉપર હોવા અમે બે ભાઈ, કેમ કે ત્યાં બધું સામાન બીજા ઘરે લઈ જવો પડે એમ હતો ને તો ગયા નહીં. અને હા ભાઈ તો અહીં ક્યાં હે
હમ વરસાદ આવી ગયો હતો ને અત્યારે ધાબા ઉપર ભાઈ મજા આવે ભાઈ, ટાઢોળું વાતાવરણ, એસી ની જરૂર ન પડે, એસી જેવું છે.
એમ અમે ગયા ને ત્યાં વરસાદ આવી ગયો કા.
હા.
અને ઘણા દિવસથી રખડી છે એટલે કાલ કદાચ જવાનું થાય ન થાય, કેમ કે થોડુંક કામ છે એટલે. અને જોઈએ હવે, એમાં કંઈ નક્કી ન હોય, તમને ખબર જ છે પ્લેન અને કંઈ અમારે નક્કી જ ન હોય પ્લેન કેવા બને શું થાય એનું કંઈ નક્કી જ નથી રહેતું. અને ખાસ તો તમને બધાને એક વાત કરવી હતી કે અમે બધા કેવી રીતે ભેગા થયા હતા એમ, કે શેના કારણે. તો અમે બધા છે ને તમારા કારણે ભેગા થયા હતા. અમે એકાબીજી કોઈને ઓળખતા જ નહીં. મતલબ હું આ ભાઈને ન ઓળખતો, પ્રદીપને ન ઓળખતો, પથુને ન ઓળખતો, પછી પથુના જે ઘણા બધા મતલબ ફ્રેન્ડ સર્કલ છે તો એ બધા એમ ફ્રેન્ડ જ છે. તો આવી રીતે છે ને તમારા થ્રુ આ બધી ભાઈબંધી છે અમારા બધાની એમ. અત્યારે અમે આવી બધે એટલું બધું ટ્રાવેલ કરીને એમ, પણ બધા ઘણા બધા યાર અમે ટ્રાવેલ કરતા હોય, પણ અમે બધાને શું કહેવાય, ઓલું શું કહેવાય, ગ્રહ ગ્રહ મળી ગયા, ગ્રહ મળી ગયા છે.
ગ્રહ બે ગયો, મળી ગયા
એટલે આજ તમને જરીક વાત કરી દઉં કે સોશિયલ મીડિયાથી હું શું થાય ને એ. તો એમાં હતું એવું કે ભાઈ પહેલાં હું ફેમિલી વ્લોગ બનાવતો, પછી હમણાંથી એટલા બધા ફેમિલી વ્લોગ નથી બનાવતો, એટલું ધ્યાન નથી દેતો. એ સાચી વાત છે કે નથી દીધું હમણાંથી થોડુંક મારું બેસ્ટ. પહેલાં મેં દોઢ વર્ષ જે કામ કર્યું ત્યારે આમ કોને તો મારું હંડ્રેડ પર્સન્ટ આપી દેતો, પણ હવે છે ને એમાં કેવું થઈ જાય કે બધી પેલું કામ ભેગું થઈ જાય ને તો બેસ્ટ ન દઈએ કે એમ. પછી આમાં ફૂલ ટાઈમ તમારે સોશિયલ મીડિયામાં જ રહેવું પડે. થોડાક ટાઈમથી થોડુંક ઓછું કરી નાખ્યું હતું, પણ જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે આમ કહો તો પહેલાં જે ક્રિએટર મારા કોન્ટેક્ટમાં આવ્યો હોય ને તો કૌશિકભાઈ. તો કૌશિકભાઈને કાલ ઓપનિંગ હશે, આ બ્લોગ સવારે આવશે એટલે બાવીસ તારીખે ઓપનિંગ છે, તો કદાચ હું પૂગી શકું કે ન પૂગી શકું, પણ એ મારે ઓલા પહેલી વાર પહેલાં આવે ગમે ત્યાં એમ. તો એના થ્રુથી મારે સોશિયલ મીડિયાથી જ કોન્ટેક્ટ થયો, તો અમે કંઈ એકાબીજી ઓળખતા નહીં એમ. પણ પછી પરેશભાઈ છે, તો મારા બે હજાર સબસ્ક્રાઈબર હતા ને ત્યારે કૌશિકભાઈને પરેશભાઈને ક્યારે જ કોન્ટેક્ટ છે, તો મતલબમાં મેસેજ થ્રુ, તો એને social media through contact. Plus પછી આ ભાઈને તો હું ને ઓળખતો જ નહીં, મતલબમાં ક્યારેક ક્યારેક બ્લોગ જોતો કે માદડી ઓમકારવાળા ભાઈ એવી રીતે સમજાણું તમને. પણ કૌશિકભાઈનો લાવ્યા હતા ને ત્યારે ભાઈનું આવડા બધા આવ્યા હતા ત્યારે ભેગા થયા હતા અમે પહેલી વાર. પછી પ્રદીપને આ કોણ પથ્થુ પથ્થુના લગ્નમાં પાછા બીજી વાર ભેગા થયા અમે, હા બીજી વાર ભેગા થયા અમે.
પતું. હમ ના, બીજી વાર આપણે ભેગા થયા.
તો મતલબમાં એવી રીતે બધા ભેગા થઈ જાય મેસેજ થ્રુ કે ભાઈ એકવાર મુલાકાત થાય. બધાને શું કહેવાય ગ્રહ મળે નહીં, પણ અમે બધા છે ને ગાંડા છીએ એટલે ગ્રહ મળી જાય, એ વાંધો નથી આવતો.
મુલાકાત તો છે ને આપણે ઘણા ક્રિએટર હારે થાય, પણ ગ્રહ અમુક જગ્યાએ જ મળે,
હા એમ કેમ કે જો અત્યારે ઓલમોસ્ટ ગુજરાતમાં જેટલા બધા ક્રિએટરો છે ને તો એકાબીજી બધા ટચમાં તો હોય જ તે એકાબીજી થોડા થોડા, પણ આવી રીતે વાઇબ મેચ ન થાય એમ.
વાઇબ નો મેચ થાય.
બધા આપણે બધા હોય તો ઓલું શું કહેવાય કે આપણે થોડુંક આમ સ્વભાવમાં રહેતા હોય બીજે ક્યાંક જઈએ તો, પણ અમે બધા ભેગા થઈને તો અમે શું કહેવાય કે પહેલેથી કેમ નાનપણના ભાઈબંધ હોય તો એવી રીતે રહી. બાકી તો શું કે સોશિયલ મીડિયા આ બધા અમે અમે જે ભેગા છે ને એ તમારા સપોર્ટને કારણે ભેગા છે. બાકી હું આને ક્યાં ઓળખતો, આ ભાઈ અહીંયા ગોડલાધાર ને હું ના દયાળ. અને હું જ્યારે સોશિયલ મીડિયામાં વિડીયોને હું ન બનાવતો ને ત્યારે દિવાળીને એક એક શું કહેવાય વેકેશન, દિવાળીનું વેકેશન પડ્યું હતું ને ત્યારે હું અહીં ઘેલા સોમનાથ આવ્યો હતો. તેથી મને નહોતી ખબર ને કે ભાઈ વનરાજભાઈ ગોડલાધાર રહી એમ.
કેલા સોમનાથ તો અહીંયા જ છે.
હા એમ ત્યારે પણ અમે કોઈ વિડીયો વનરાજભાઈ તો બનાવતા પણ હું ન બનાવતો ત્યારે વનરાજભાઈને હું ન ઓળખતો એમ. તો ખાસ તો ભાઈ અમારા અમે બધા કેવી રીતે ભેગા છે ને એ તમારા સપોર્ટથી ભેગા છે. બાકી તો અમે એકાબીજાને થોડા ઓળખતા હોય કહો. બાકી હવે છે ને ફેમિલી બ્લોગ એ હિરખા બનાવીશ, પણ હમણાં હવે તો ઘરે જઈશ ને તો ખાસ તો શોપનું આવી જાય પછી બધું મતલબમાં શું છે શેડ્યુલ ભેગું નથી થતું, પહેલાં રેકું બેસ્ટ નથી દઈ શકતા. જ્યારે આપણે સ્ટાર્ટિંગમાં હંડ્રેડ પર્સન્ટ દેતા હોય ને એને દઈ શકતા એમ. હવે અત્યારે આવ્યો તો અત્યારે જો મિની બ્લોગ વોઇસ ઓવર કરવાનો છે, પ્લસ આ બ્લોગ એડિટ કરીને અપલોડ કરીને અત્યારે થાકી ગયેલા છે. ટ્રાવેલ કેટલું કર્યું અને ટોટલ ટ્રાવેલ અમે કરીને કેટલું ઓગણીસો કિલોમીટર જેવું આપણે ટ્રાવેલ કરીને હો.
હા, ઓગણીસો કિલોમીટર, ઓગણીસો પૂરું.
હમ હા, ઓગણીસો કિલોમીટર જેટલી ગાડી હકેરી છે વનરાજભાઈને પથુએ, કેમ કે મને તો આવડતી નથી. બાકી તો મજા આવી. આ ટ્રીપ અહીંયા આપણી પૂરી થાય, કેમ કે હવે તો બધાય બધાને કામ જ એટલા હોય. પણ અમે એના પ્લેને કેટલી વાર કેન્સલ છો તો યારે જવાનું હતું, પણ અમારે એક મિત્ર તોય તે હજી દરિયાની અંદર છે, સમુદ્રીભાઈ, એને ફોન કર્યો હતો, પણ એને હવે કામ આવી ગયું એટલે એનું કામ અત્યારે હોય એટલે એને અત્યારે જવું પડે. બાકી હવે નેક્સ્ટ ટ્રીપ ત્યાંની અમે બધાય ગોઠવીએ, તમે કમેન્ટ કરીને કહેજો. બાકી તો તમને બધાને દિલથી thank you કે અમે સોશિયલ મીડિયામાં વીડિયો બનાવ્યા પછી તમારા બધાને સપોર્ટથી વ્યૂ ને બધું આવવા મળ્યું, એને કારણે અમે બધા અત્યારે ભેગા થઈ ગયા. બાકી તો
ભાઈ ભાઈ છીએ અત્યારે.
નકર તો ભેગા ન થાય. બાકી સોશિયલ મીડિયાની થ્રુ ભાઈ બહુ બધું થઈ શકે, કેમ કે સોશિયલ મીડિયાની થ્રુ આપણે નનકીમથી શોપ કરીએ તો બહુ સારો એવો તમારો રિસ્પોન્સ ને સપોર્ટ મળે. હવે તો જોઈએ છે આગળ ભવિષ્યનું કાંઈ હજી અત્યારે વિચાર્યું નથી, પણ હમણાં તો શોપમાં થોડુંક ધ્યાન દેવું પડશે. અને બસ કાલ કાલ તો કદાચ નહીં જવાય, કેમ કે શૂટ છે મારે કૌશિકભાઈનું, ઓલે જવાનું ઘણી ટ્રાય કરી પણ જો નહીં જવાય તો પછી પાછા જઈ આવશું. બાકી તો બસ આશા છે કે અમારી ભાઈબંધી આવીને આવી હેલા કરે, બધાના લગ્ન થઈ જાય તોય.
હા, તોય.
બાકી હવે કંઈ નહીં કે બાકી thank you તમારા બધાને કારણે અમે અત્યારે ભેગા છે, નકર અમે રિયાલિટી કે ન કોઈ દિવસ એકા બીજી કોઈને ઓળખતાય ન હોય ને એમ, પણ જે છે એ તમારે સામે છે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલના બ્લોગમાં. ચાહો તે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા. ચાલો બાય બાય.